નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના બીએપીએસ મંદિર સાળંગપુર ખાતે સન્માન સમારોહ, અંગદાન જાગૃત કાર્યક્રમ યોજાયો. બોટાદના બીએપીએસ મંદિર સાળંગપુર ખાતે સન્માન સમારોહ, સ્વદેશી અપનાવો અંગદાન જાગૃત કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા સાહેબ, દિલીપ દાદા, ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, કાળુભાઈ ડાભી, ધંધુકા ધારાસભ્ય, બોટાદ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, જિલ્લા વિકાસ અધિકારી,
આપણે બધા જોરદાર તાળીઓના નાદ સાથે દીવડાની દીવડાની ઝળહળતી જ્યોતના અજવાળે આજે સ્વદેશોત્સવ સન્માન સમારોહ અંગ જાગૃતિ કાર્યક્રમ જ્યારે અહીંયા ચરિતાર્થ થવા જઈ રહ્યો છે ત્યારે
પોલીસ અધિક્ષક શ્રી ધર્મેન્દ્ર શર્મા સાહેબ, બરવાળા તાલુકા પ્રમુખ વગેરે અનુભવો મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અંગદાન કરેલ પરિવારને સન્માનિત કરાયા. બહેનોને સ્વદેશી અપનાવોની કીટ વિતરણ કરાઈ.
આ જ્યોત મહારાજ તમારા જીવનમાં જ્ઞાન, સંસ્કાર, શિક્ષણની અને સેવાની એ જ્યોત પ્રજ્વલિત કરી રહ્યું છે.
બરવાળા ખાતે બીએલઓ સારી ઝડપી કામગીરી કરવામાં આવેલ બીએલઓને સન્માનિત કરાયા હતા.
ત્યારે સંતોનું દિવ્ય સાનિધ્ય છે અને મહાનુભાવના વરદ હસ્તે જ્યારે દીપ પ્રજ્વલન થઈ રહ્યું છે ત્યારે તળિયે કેટલું તેલ છે એની રાખીશ નહીં સંભાળ અને પૂરણ હારો પૂરશે તારું દિવેલ દીન દયાળ, આ દીવડા ઝગે ઝાકમ હાળ.
અલગ અલગ કરેલ કામગીરી લઈને મહાનુભાવો દ્વારા સ્ટેજ પરથી તમામ લોકોને પોતાના માર્ગદર્શન સાથે સન્માનિત સાહિત્યકારોની કરાયા હતા, જેમાં સાળંગપુર બીએપીએસ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
દીવડાની ઝળહળતી જ્યોતના અજવાળે દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ સનાતન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિ નમસ્તુતે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે.
સમગ્ર કાર્યક્રમ બરવાળા તાલુકા પંચાયત દ્વારા યોજાયો હતો. રિપોર્ટર હરેશ કણઝરિયા, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. આવા આગોરા ભાવ સાથે માનનીય મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સાહેબ સાથે તમામ મંચસ્થ મહાનુભાવને વિનંતી કરીશ, આપ સૌના વરદ હસ્તે ભાઈ શ્રી વિરેન્દ્રભાઈ ખાચર અને સમગ્ર કર્મઠ ટીમ બરવાળા તાલુકાની હૃદયના ભાવ સાથે આ કાર્યક્રમ જ્યારે ગયો છે ત્યારે સમગ્ર ટીમને વંદન કરતા એકવાર જોરદાર તાળીઓથી દસ લાભાર્થીઓને કીટનું વિતરણ થઈ રહ્યું છે. તાળીઓના નાદ સાથે આપ સૌને વધાવી લે. એક સાથે દસે દસ લાભાર્થીઓને વિનંતી કરીશ, મહાનુભાવો સન્મુખ ઉભા રહી જશો. સામૂહિક રીતે આપણે બધા જોરદાર તાળીઓથી સ્વદેશી હૃદયનો ભાવ, હૃદયની ઉર્મિઓ થકી સમગ્ર ભારત અહીંયા કહેતા ગૌરવ થાય કે એવી ચારસો જેટલી કીટોનું વિતરણ થવાનું છે. જોરદાર તાળીઓના નાદ સાથે બરવાળા તાલુકા પંચાયતની સમગ્ર ટીમ, વિરેન્દ્રભાઈ અને સમગ્ર ટીમને તાળીઓના નાદ સાથે વધાવી લઈએ કે આવું ભવ્ય દિવ્ય અજવાળું પમાડે એવો વિચાર એમને ચરિતાર્થ કર્યો છે. જોરદાર તાળીઓથી વધાવીએ. સૌનો ખૂબ ખૂબ આભાર. આવો સ્વદેશી પ્રતિજ્ઞા ભાવનાઓ થકી એક અજવાસી અવસર આજે ચરિતાર્થ કરવા જઈ રહ્યા છે ત્યારે ફરીથી એક વખત મંચ મંચસ્થ કેબિનેટ મંત્રી શ્રી અને તમામ મહાનુભાવોને આપણે બધા એકવાર જાજરમાન તાળીઓના નાદ સાથે સૌને વધાવી લઈએ. જોરદાર તાળીઓ.
દિલીપભાઈ, આજે અનેકો સ્વદેશોત્સવનો કાર્યક્રમ, આપ ખાસ અંગદાન જાગૃતિ માટે બધા લોકોને પહેલ કરી, આપને આ વિચાર ક્યાંથી આવ્યો અને આજના કાર્યક્રમની શું હતી વિશેષતા?
વિચાર મારે આવ્યો, મારે પોતાને લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે. એના કારણે અત્યારે લાખો પીડિત લોકો આપણા દેશમાં છે. એ લાખો પીડિત લોકોની પીડા કોણ દૂર કરે? એને અંગ મળવાથી જ એની પીડા દૂર થવાની છે. પણ સામાજિક માન્યતા જ્યાં સુધી બદલે નહીં ત્યાં સુધી ઓર્ગનથી પીડિત લોકોની પીડા દૂર નહીં થાય. આપણા દેશમાં દર વર્ષે દોઢ લાખ લોકો એક્સિડેન્ટલ ડેથ થાય છે. એમાંથી ચાળીસ ટકા લોકો ઉપર બ્રેન્ડેડ હોય છે. બ્રેન્ડેડ લોકો જો ઓર્ગન ડોનેશનની પહેલ કરે એમના સગા સંબંધી, તો એમની પીડા દૂર થઈ શકે અને એક અંગદાન થકી એક પેશન્ટના માધ્યમથી
કીટ વિતરણ પૂરું થાય ત્યારબાદ તાલુકા પંચાયતની તમામ ટીમ હોલની અંદર આવી જાય.
મહત્તમ આઠ અંગો મળી શકે. એટલે આ આઠ અંગોના માધ્યમથી અંગદાન જાગૃતિ આવે તો અનેક લોકોને નવજીવન મળી શકે, એટલા માટે આ કામ ચાલી રહ્યું છે.
દસ દસના થપ્પા ખુરશીના કરવાના છે.
આજનો આજે કાર્યક્રમ હતો એમાં કેવા પ્રકારનું આયોજન હતું ને આ આયોજન જોઈને આપને શું કેવા પ્રકારની અનુભૂતિ?
આજે આ કાર્યક્રમમાં સ્વદેશી હતું, સરકારી અધિકારીઓનું સન્માન હતું, બીએલઓનું વગેરે, સાથે સાથે જેમણે અંગદાન કર્યું છે એવા લોકોનું પણ સન્માન થયું અને એમાં એક વિશેષ સન્માન થયું, એક બેને પોતાના પતિને જે કિડની આપી હતી એ બેનનું પણ સન્માન થયું. અત્યારે મારો અંદાજ છે કે બોટાદ જિલ્લામાં સૌથી વધારે પેશન્ટ હશે. એ બધાને મારી વિનંતી છે કે તમારા સંબંધીને જો તમે કિડની આપશો તો બહુ જ ઝડપથી એમનું જીવન સ્વસ્થ થઈ શકે. એક કિડનીનો પેશન્ટ એક વર્ષમાં સો વાર ડાયાલિસિસ કરવા માટે જતો હોય છે. આ બધી જ પીડા એમની સમાપ્ત થઈ જાય જો એમને કોઈ પરિવારમાંથી કિડની આપે તો. ખર્ચો પણ બહુ ઓછો હોય છે.